ચાલો, તમને જે દોરી આપેલી છે એમાં અમુક મણકા પોરવેલા છે. તમારે કેટલા બનાવવાના છે એને? 10. એમાં ખૂટતા મણકા પૂરીને તમારે 10 બનાવવાના છે. ચાલો, બધા પોરવી દો. થઈ ગયા સાદિયા? તારી પાસે કેટલા હતા?
ચાર.
ચાર. તે કેટલા પોરવા?
છ.
તો 4 ને 6 કેટલા થશે? 10. જો અહીંયા સાદિયા જોડે કેટલા હતા?
ચાર.
ચાર. એમાં એને કેટલા અંદર પોરવા મણકા? છ. તો 4 ને 6 10. કેટલા થશે? 4 ને 6 10. સરસ. સિયા, તારી જોડે કેટલા હતા?
સાત.
સાત. એમાંથી કેટલા પોરવા?
ત્રણ.
તો 7 ને 3 કેટલા થશે? 10. જીનલ, તારી પાસે કેટલા હતા?
એક.
એક. તે કેટલા પોરવા અંદર? નવ. તો એક ને આ એક અને આ બાજુ નવ, તો 1 ને 9 કેટલા થશે? 10. સરસ. રૂહીન, તારી પાસે કેટલા હતા?
છ.
છ. તે કેટલા અંદર પોરવા?
ચાર.
તો 6 ને 4 10. 6 ને 10 બનાવવા હોય તો અંદર કેટલા મણકા ઉમેરવા પડે? ચાર. ચાલો કાવ્યા, તમારી પાસે કેટલા હતા?
ત્રણ.
ત્રણ. તે કેટલા અંદર પોરવા?
ચાર.
સાત. તો 3 ને 7 10. જલપા, કેટલા છે તારી જોડે? બે. અને અંદર કેટલા પોરવા તે? આઠ. તો 2 ને 8 કેટલા થશે? 10. પૂનમ, તારી પાસે કેટલા હતા? પાંચ. તે અંદર પોરવા કેટલા?
પાંચ.
પાંચ. 5 ને 5 10. તો આપણે આમાંથી શું શીખ્યા? તો કે 4 ને 6 કેટલા થશે? 10. 3 ને 7 10. 1 ને 9 10. 6 ને 4 10. 3 ને 7 10. 2 ને 8 10. હવે પૂછે કઈ બે સંખ્યાથી 10 બને તો આવડે?
તો 1 ને 9 10, 2 ને 8, 3 ને 7, 4 ને 6, 5 ને 5, 4 ને 6. સરસ. ચાલો, તમને જે દોરી આપેલી એમાં મણકા છે, બીજા મણકા તમારે અંદર પોરવીને એ મણકાની સંખ્યા 10 કરવાની છે. ચાલો, આફરીન, કેટલા આપ્યા હતા તને?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. તે કેટલા પોરવા?
1.
તો 9 ને 1?
10.
10. સરસ. ચાલો, થઈ ગયું. ચાલો ઈકરા, તને કેટલા આપેલા બેટા?
7.
7. એમાંથી કેટલા ઉમેરા?
3.
3. તો 7 ને 3 10. યુતિ, તાર જોડે કેટલા હતા?
8.
8માં કેટલા ઉમેરા?
2.
2. તો 8 ને 2 10. રિધમ, તાર જોડે કેટલા હતા? કેટલા હતા? 6 હતા. કેટલા હતા? 6. એમાં કેટલા ઉમેરા તે? 4. તો 6 ને 4 10. ચાલ મેઝેદી, તારી પાસે કેટલા હતા?
5.
5. તે કેટલા ઉમેરા?
5.
તો 5 ને 5 10. ચાલો, તારી જોડે કેટલા હતા? 8માં કેટલા ઉમેરા? તો 8 ને 2 10. માયરા, તારી જોડે કેટલા હતા?
1.
1. તે કેટલા ઉમેરા?
9.
સરસ. તો 1 ને 9?
10.
10. સરસ, વેરી ગુડ.